ગાઈઝ, ટીવી જોતા જોતા પકોડી બનાવવાનો વિચાર આવ્યો, તો ચલો પકોડી બનાવવા માટે બટાકાને બધું રેડી કરીએ ફટાફટ.
પકોડી માટે બટાકા લાવી દીધા, રેડી કરી દીધા, એને સરસ ધોઈ દીધા અને મરચો બી, મરચો, કોથમીર બી બધું રેડી થઈ ગયું આ શાક બનાવવા માટે. અને સરસ મસાલો બનાવવા માટે પકોડીનો હું સરસ આની અંદર લીલા મરચાંને બધું ખોડી અને સરસ રીતે તૈયાર કરું. તમે જોજો હું કઈ રીતે પકોડી બનાવું, બરાબર? પકોડી બનાવવાની અત્યારે. હા,
અમે રાતી આ તો રાતી બનાવી જ શકાય.
મમ્મી પકોડી માટે ચણા બી આમાં પલાળીને મૂકી દીધા. દેખો, હજી બરાબર થયા નહીં, હમણાં જ પલાળ્યા હતા બટાકા.
પેલા ચના પેલા એ થઈ જવા દે ને પછી બટાકા નોખવાના.
હમ એવું જ કરું.
બધા જ નહીં કરી દીધા ને બટાકા?
ના બાપા, ખાલી થોડા થોડા જ કરીને મૂક્યા. અમે કીધું ચણા બાફી દે એટલે
ખીચડી મૂકી દો.
તો અદરાની ખીચડીમાં મમ્મી માટે બનાવવાની. કુકરની અંદર ચણા મૂકી અને ચણા બફાવા માટે મૂકી દીધા મેં. બટાકા બટાકામાં કાઢી દઉં જે બફવાના છે ને. આટલાક વધારે,
ચાલે એટલા
એક બે મોર એટલે થઈ જાય, બરાબર? જોતા રહો ત્યાં સુધી ફટાફટ ચેનલને આપણો સબસ્ક્રાઈબ કરી દો. હું જીમ જીમ બનાવું એમ તમને બતાવતી રહું, બરાબર? ડુંગળી લઈ લઉં સમારવા માટે, બે કાં તો ત્રણ, મોટી મોટી છે એટલે ચાલશે.
લાલ લાલ સમારી ડુંગળી.
એટલી કરી તો પેલી એ કરું છું, એટલે મરચું અને એ છે ને એ મતલબ મસાલાની અંદર નાખવા માટે હું આ લોકો પિક્ચર જોઉં છું.
પેલો એ બનાવી ટોપરા પાક.
આ સુઈ ગયા, દેખો. કને બનાવી દો? ઘેર બનાવી દો. ચેવો બન્યો છે? એટલે હું જોઉં ચાખું.
ખાવ,
જરૂર.
સારું જ બન્યું. આ લઈ જાઓ. હું ફટાફટ આ બધું કરી દઉં મરચાંનું એ, બરાબર સરસ ગ્રેવી કરી દઉં. મતલબ જો જુઓ,
વન્યાનું પછી તને બોધિયાનું બરાબર.
ડુંગળીને મેં સમારી દીધું છે, દેખો સરસ નાની નાની. આ લોકો નોકરીથી ઘરે આવ્યા તો ભૂખ લાગી છે, નાસ્તો કરવા બેઠા. મસ્ત લીલા મરચાં ખોડી દીધા. દેખો
નહીં ખાવ.
પેલો બેલો કોક ખાવું.
માવાનો બનાવ્યો છે.
મારી છોકરીના.
એનું કરું તું પેલા આપણે આવું બહુ વણવાનું લાવતા ને, એટલે પેલા આવી બહુ બનાવતા.
ખાવા તને આવી જાય આવી જાય.
નહીં ખાતો એમ તો હમણાં જ પેલા છોકરા પાસે આપણા ચણા થઈ ગયા છે. હું હવા કાઢી દઉં અને ચણા બહાર કાઢી દઉં, પછી ને બટાકા બાફવા મૂકી દઉં. આ કોથમીર તો બધું રેડી થઈ ગયું. આ ધોવાની છે ખાલી કોથમીર. આ બધા vlog બનાવું પણ કોઈ આ રીતે કેમેરા વાળું હોતું નહીં, કેમેરો પકડવા વાળું, એટલે પછી જાતે જાતે થોડું થોડું આમ બોલવાનું વધારે થતું નહીં. જાતે જાતે એક બાજુ બોલું કે ફોન કરું કે હું બતાવું શું થાય એવું થાય છે. તો આ રીતે કોઈક હોય તો આપણે સારું બનાવીએ, એનાથી સારું બ્લોગિંગ કરી શકીએ. મતલબ એમ આ બાજુ
આ ઢગલો કરજે લે, જો બે.
આ કોથમીર સરસ ધોઈ દઉં.
આ ઢગલો કરજે લે.
થોડી વાર આમ આમ પડી મૂકી, આમાં થોડી ઘણી એવી માટી હોય ને તો નીચે જમા થઈ જાય.
આ નીકળા. હા.
દેખો અહીંયા ખીચડી બનાવી દીધી બાજુમાં, આ ખીચડી થાય છે.
જવાનું જ નહીં એ હોય તો.
આપણા ચણા બહુ સરસ રેડી થઈ ગયા છે, દેખો સરસ થઈ ગયા ને. આને હું કાઢી લઉં, આની અંદર કાઢી લઉં, બરાબર.
તો કાલે રાત ના આવે ભાઈ. ખબર છે ને ચાલ.
બટાકા એમાં નાખો, थोड़ा बहुत पानी इसमें डाल के ये कुकर में ऐसे रख के गैस पर थोड़ी धीमी आंच पे रख देते हैं, ठीक है। यार બટાકા થોડા વધારે થઈ ગયા, ચલો થઈ જશે બરોબર. બપોરનો ઊંઘી રહ્યો તો અને પિક્ચર જોતો હતો. લાઇટર પેટી લાઇટર તૂટી ગયું. પેટી લસણ ફોલવું પડશે. આ તો થોડું થવા દઈએ. આ બધું તો ઓકે રેડી થઈ ગયું છે. એની જરૂર છે તાર? એટલે હું બહાર લસણ ફોલવા એનું ઢોકું. આ ના આ જરૂર હોય તાર, આની જરૂર પડશે ને. આ વાટકીમાં કાઢી દો. આટલી બધી મહેનતથી vlog બનાવું છું તો સપોર્ટ કરજો. એક હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા છે, તો એના માટે બધાને thank you, thank you, thank you so much આટલો સપોર્ટ આપવા માટે. એક હજાર સબસ્ક્રાઈબર મારે ડન થઈ ગયા છે. વોચ ટાઈમ બહુ સારો હેડ્યો છે, તો બહુ જલ્દી આપણે આખી ચેનલ ક્લિયર થઈ જશે. તો thank you so much આટલો સપોર્ટ કરવા માટે. જેવો સપોર્ટ કરો છો એવો કરતો રહેજો, બરાબર? આ લોકો ટીવી દેખું છું, દેખો ફૂમતાજી આ ખાટલો ભર્યું છે. શું થયો અને તૂટી ગયો ને પેલી બાજુ? દેખો, એ બહાર તો વરસાદ આવેલો છે, તો બહાર બધું કેવું થઈ ગયું છે. એક્ટિવા, બાઈક, એક્ટિવા દેખો બહાર. જય તુલસી માતા, અવનું સારું કરજો, બધાને દુઃખ દૂર કરજો અને બધાને હાચવજો. દેખો, સરસ સરસ એ વાયુ છે. હું સવારે બતાવીશ, અત્યારે રાતમાં નહીં દેખાય. ત્યાં વિદ્યા છે, અહીંયા વિદ્યા છે. પછી આ શું હોય કઈ ખબર નહીં. દેખો, વરસાદ આવ્યો તો એના કારણે હજી સુધી કપડાં બધા પહેનો છું, તો અહીંયા નાખવામાં આવ્યો છું. હવે અમારી યાદ તને ક્યાંથી આવે, ભલે બદલાયા તમે અમારા વગર તારે નહીં રે ચાલે.
કંબા આવો છે ધોકો આવડો.
પેલું પૂછી તો જો કે પેલી બાજુ પેલું થયું તું તે રહ્યું.
તિરાડ પડેલી છે.
પેલી તિરાડ પરેલી છે ને ખાટલાને,
ના, પેલા ખાટલા તિરાડ પડેલી.
ખાટલો ભરવાનો છે ને એમને, એટલે
જોઈએ અમે ખોલી જોઈ આવડી તિરાડ.
અમને ભરવાનો છે ખાટલો.
આ તો થઈ જાય એટલે દેખવું પડે.
<laughs>
કે બા બે હાથ
ભોલું માટે આ ગાડી લાવ્યો છે. બોલું, કોણ લાયું? હા, જો આ નીકાળી દીધું ને તે લે, આ ભરાઈ દે. હે, કોણ લાવી તું બોલા? અલે એમ તો ફેરવાતી છે ગાડી યાર. હા, ટ્યુબ એ ટ્યુબ થી ના માટે એ તો પેલી આ ઘરની લગાવીએ કે લગાવીએ, હું ફરક પડે? લગાઈને આમ માલિશ કરે ને તો જ માર વેરાય. ચણા અને ત્યાં સુધી ગરમ મસાલો ને બધાનું હું રેડી કરી દઉં, એટલે ડાયરેક્ટ આપણો ગરમ મસાલો નહીં ગરમ. હવે બહુ દૂધ કરશે
શું લેવું હો?
ખાવાનું.
ફ્રીજમાં કોઈ નહીં આવ્યું છે ડબ્બા. એ પટ્ટી વાગે આવી, પેલા છોકરાના હાથમાં ન આવે.
માપનું જ નાખવાનું.
તો ધીમું કરી દે ખીચડીનો ગેસ.
ચણાને મેં સરસ ધોઈને રેડી કરી દીધું છે શાક બનાવવાનું. આની અંદર ગરમ મસાલો અને લીલા મરચાંની પેસ્ટ મેં રેડી કરી દીધી. અંદર થોડું સંચળ મીઠું ને બધું નાખીને કરી દઈશું. દેખો, અત્યારે શિયાળાનું સ્પેશિયલ શાક, ભટ્ટા અને મેથી કોથમીર શાક બનાવવા ભૂર્યો. ગાઈઝ, અમે મીતના બંને જણા જઈએ પકોડીના ખોખો લેવા, પાણી લેવા અને છાશ ને બધું લેતા આવીએ. તો અમે બંને જણા નીકળ્યા છીએ. જો રાતમાં સરસ વરસાદનું વાતાવરણ છે, વરસાદ આવેલો છે તો એટલું જોરદાર વાતાવરણ થયું છે ને સરસ. મીતના બંને કે કેટલા આવા પેલી દેખો, દેદિયાસન રોડ.
જોઈ લેજે.
ઓ
એ સાઈડ જોજે આ રસ્તા પર.
એ કદાચ હવા નીકળી હે બકા. ફાવતું નતું એમના વગર, એમને છેડા આવ્યા.
હાય, તો અમે પકોડી લઈ લીધી. આ પકોડી માટે પાણી, અમિતને પાણી લઈ લીધું, આ ખોખો લઈ લીધો, આ પકોડી લાડી. देखिए, हम लेके घर पे जा रहे हैं. ये हमारी एक्टिवा है. चल जल्दी, छूटा नहीं है, इतना है. હજી છાસ લેવાની. આ માર જસી બેન. હાય જસી.
કાંઈ તો કેવું હોમાં તો ખર.
પગે કરતા થાય બોલો ઉભરા
રાતે માલિશ કરી આલું તને, બીજું કહું કે
લે બે જા, લડા કીધા હું વાળું લે.
લેટ બે જા.
એ હેડીને આવે જા.
હું હેડીને આયા, દુખાય ને પાકે પાઈ હેડીને આવે. પાણી લીધું તે. લેટ બે જા. શું કરા? લેટ એક્ટિવા વાર દો. मेरे जैसा नहीं मिलेगा मेरे बाद जमाने. બે જા હેડ.
લે મુન્યા ગલ્લો ઉભરા.
ઉભરા, મને બે જા દે જશે, પાછળ બે જાય.
મુન્યા ગલ્લો.
મમ્મા
હવે
ઊભી રે મને જા દે. સો ગાઈસ, અમે લઈને હેડ્યા ઘેર, બરાબર? ત્યાંથી છાસ લેવાની છે આપણે. मेरे जैसा नहीं मिलेगा मेरे बाद जमाने. ट्रैफिक है देखो यहाँ पे थोड़ा सा, ये आगे भी थोड़ा सा. જસી, હવે છૂટી તો આઠ વાગે. આજ વહેલી આવી જઈ હતી એવું. ચમ તે એમ તને તે આઠ વાગે નવ વાગે પ્રમાણે પગાર આલા ખરા?
પગાર તો આલે જ ને તાર. કોઈ રે.
ના રે, આપણે છાસ લેવાની મેડિકલ થી ક્યાંથી લેવાની? यहाँ से कहीं से लेनी है छाछ, यहाँ से लेनी है. चल ले ले.
એમના ચારસો રૂપિયા દાડો પડે.
એવું સારું કહેવાય તો તું લે
આપણે તો આપણો સંબંધ એ હાથું છે.
લે લે લે. એક લેવાની, બીજી પડી ઘેર છાસ. મીત છાસ લેવા ગયો. હેડ જે તું એ ડાયરેક્ટ ઘેર જ. ના, હું નહીં આવતી. આવવાનું તે કતી કણ જઈને તારા કોઈ કણ પર્વત નહીં ચડવાના. છાસ
ના ના ના, જગ્યા છે.
એમાં જગ્યા. અમે ઘરે આવી ગયા લઈને બધા છાસ.
જોજી લે, નહીતર. આપણા બટાકા સરસ બફાઈ ગયા છે, એકદમ વરાળ આવે છે, બહુ એકદમ ગરમ ગરમ છે. થોડી વાર ઠંડા થઈ પછી હું એને છોલી દઉં, પછી સરસ એનો મસાલો બનાવી દઉં, બરાબર?
પેલા પેલા માટે તો એટલો પથરી લે.
ત્યાં સુધી જુઓ તમે, લાઈક કરતો રહો અને સબસ્ક્રાઈબ કરતો રહો.
એનો આલે.
એટલે કે
હા, આવ્યો આવ્યો. હા, મેં કીધું.
જો ગાઈઝ, આપણો બટાકા એકદમ સરસ મેં છોલી અને કમ્પ્લીટ કરી દીધા છે. હવે આપણે આની અંદર ચણા એડ કરી દી, બરાબર? આપણે ટોટલી ચણા આની અંદર એડ કરી દીધા. મિત લેવા જાય, ટોટલી ચણા આની અંદર એડ કરી દીધા આ રીતે. ઓકે, હવે આ જે પેસ્ટ બનાવી હતી મેં, એ પેસ્ટ હું આની અંદર નાખી દઉં. બધાની રીત અલગ અલગ હોય, પણ મારી રીત તમે ટ્રાય કરજો, બહુ અમેઝિંગ રીત છે આપણી. હું સરસ બનાવું છું. સંચળ મીઠું લેવા ગયો છો, લાવે એટલે આપણે આની અંદર એડ કરી દઈએ, બરાબર?
કોથમીર તો નાખો.
કોથમીર નાખું બેટા, ડુંગળી લાવજે, બહુ ગરમ છે બટાકા એટલે. થોડી આની અંદર હું ડુંગળી બી એડ કરું ને પછી થોડી જે વધશે એ લોકો
લે ઓનાથી કર દે આમ આગું પાછું.
કરી દઉં. થોડી આમાં નાખી દઉં ના, થોડી રાખું જેના ઉપરથી નાખીને ખાવી છે એ લોકો ખાશે, બરાબર? પેલો ગરમ મસાલો થોડો લાવજે. આ પાણી છે આપણું,
પાણી, આ કોથમીર,
આ કોથમીર,
ડુંગળી, દૂધ, દૂધ તો નાખવાના,
દૂધ આની અંદર નાખવાનું. અંશુ
ચોખા,
અંશુ નોખું, હા નાખજો થોડું, બસ.
હળદર, હળદર નાખ્યું,
હળદર નહીં નાખી બકા,
ગરમ મસાલો નાખ્યો.
ગરમ મસાલો.
ગરમ મસાલો નાખ. હમ અને મારા અંશુભાઈ, આ દૂધ રહ્યું ને આપણે આની અંદર રેડવાનું છે, બરાબર? રેડવાનું છે તો તને તેવું કેમ કીધું?
નો
દૂધ વાલી પાણીપુરી કેસા, દૂધ વાલી. હવે આની અંદર આપણે સંચળ મીઠું એડ કરી દઈએ એટલે આપણી સરસ ટેસ્ટી ટેસ્ટી પાણીપુરી રેડી થઈ જશે. આની અંદર તીખી થોડું પેલું તમારે એવું નાખીને જુદું લેવું હોય ને કરીને ખાવું હોય તો ખાજો, એ ચટણી બનાવી દેજો, બરાબર?
તીખી બનાવી ગયું મમ્મી, મરચું બનાવી ગયું.
કારણ કે આપણને એ મરચાં વાળી તો આપણને મજા નહીં આવતી ખાવાની. હમ
બંધ કરી દઉં, બે મિનિટ થઈ.
ના ભલે ને. હા ના, સંચળ લાવવા હતો એમાં મીઠું નહીં નાખવું. લાય સંચળ લાવ્યો,
લે.
જોવો તો
આટલું આ ત્યાં જોવા તો બીજું લઈ જજે એમ કીધું એમને.
આપણું સંચય મીઠું આવી ગયું.
આપણું સંચળ મીઠું આવી ગયું છે.
પેલો ગોળ ગોળ.
નાની સ્પૂન હોત ને તો.
કમ્પ્લીટ છે. થોડી તીખી બનાવજો સાઈડમાં.
ઓકે, જેને તીખી ખાવી છે એ લોકો તીખી ખાશે, જેને સાદી ખાવી છે એ લોકો સાદી ખાશે, બરાબર?
બને એટલે
અમારે ભાઈ બાય બાય કરે છે.
બહુ એ રીતે હલાય હલાય નહીં કરવાનું બેટા, એક એક્ઝેક્ટ પકડી રહેવાનું, ખાલી આમ કરીને આમ જ ફેરવવાનું, બરાબર? લાય તીખું પેલું. દેખો, આ લોકો માટે એ તીખી બતાવે. આ લોકો તીખી ખાય છે, તેમના માટે અલગ મરચા વાળી તીખી બનાવી આમાં લોકો માટે. तीखी खाने वाले सब तीखी खाएंगे, हम लोग ये खाएंगे, ठीक है?
ઠીક.
જોરદાર બની. એક ટેસ્ટ કરી લઉં હું પહેલા, બરાબર? તીખી ટેસ્ટ કરું મોરી?
મોડી મોડી.
તીખી.
તીખી તીખી હું નહીં ખાતી, પણ આજે ખાઉં. મને મોડી ભાવે. દેખો, અમુક ખાઈ દો. મસ્ત બન્યું, પણ હું તીખી નહીં ખાતી.
એ તો જ્યાં
અજવાણ.
એ મરચું નાખજો હમણાં.
જો અમારે બધા પકોડી ખાવા બેસી ગયો અને ધમ ધોકાટ પકોડીનો બિઝનેસ ચાલુ આપડા.
આ બહુ ના લે બહુ.
સચિન,
ના પાડે છે.
જો, આપણે ડાયરેક્ટ ડબોળી ખાઈએ.
આ બધા પકોડી ખામ પડે એવું જો. સટલા
ના પાડે દીકરો.
લેટ સર કમાઈ જા તું. આપણે પકોડી ધરાઈને ખાઈ લીધી છે અને હવે છાશ પી લઈએ. દેખો,
શું કે પકોડીમાં છાશ?
લાવજે લગી પાલા. પાલા માંગજે.
જલ્દી પાચન થઈ જાય એટલે.
થોડીક આલ નહીં નહીં થોડીક જ.
અંદર હવા પેલી હતી.
લાવજે.
ગાઈસ, સરસ રીતે આપણે આખો દિવસ કઈ રીતે કાઢ્યો. હું અહીંયા ઘરેથી બેનના ઘેર આવી. હા ના, આખા દિવસની ક્રિયાઓ બધી મેં તમને બતાવી છે. તમે બધા મારા જોડે જોડાયેલા છો. તો અત્યારે આખો દિવસ શું કરું એ બધું તમે જોવો જ છો. તો બેનના ઘેર આવ્યા તો સરસ આજે પકોડી બનાવી, તો એનો બ્લોગ બનાવ્યો. કમેન્ટ કરજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો, કહેજો અને સપોર્ટ કરજો. આટલી બધી મહેનત કરું છું, બરાબર? તો કહું છું કે ભાઈ, મહેનત કરું છું તો બધા સપોર્ટ કરજો, હેલ્પ કરજો, વિડીયો જોજો અને સાથ આપજો, બરાબર? તો હવે વિડીયોનો એન્ડ કરું છું. વિડીયો ગમ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો અને આટલી મહેનત કરું છું તો જોજો, બરાબર? જય માતાજી, good night, bye, take care. Video ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને સ્ટેટસ મૂકજો, બરાબર? જય માતાજી.